શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
એ એ મારા મીરાબાઈ, તમે કૃષ્ણ ભગવાનને ભજો વાંધો નહીં, પણ મારું પણ થોડુંક સાંભળો તો ખરા.
ભગવાને બે કાન આપ્યા છે ને તો સાંભળવું જ પડશે.
અરે મને એ જ તકલીફ છે.
એટલે કંઈક સમજાય ને એવું બોલો.
હું એમ કહું છું કે તારા આ ભજનને કારણે હું પેપર નથી વાંચી શકતો. એક એક લાઈન ત્રણ વાર વાંચું ને ત્યારે સમજાય છે.
<laughs> ઈ તો સારું કહેવાય ને, એ આખું પેપર તમને મોઢે થઈ જશે.
એટલે તો ભજન તો ગાઈશ જ એમ ને.
હા,
જય શ્રી કૃષ્ણ મમ્મી પપ્પા.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ બેટા.
આ સવાર સવારમાં કઈ બાબતને લઈને ચર્ચા કરો છો તમે લોકો?
અરે ખાસ તો કંઈ નથી, પણ કેવું ચાલે છે બેટા કામકાજ તારું?
મંદી છે પણ ચાલ્યા કરે હવે.
તું એક કામ કર ને બેટા, તું કેનેડા જતો રે રોહન પાસે, કારણ કે અહીંયા કાંઈ કામકાજમાં રહ્યું નથી હવે.
ના હો, એમને ક્યાંય નથી જવું. હા, અમર ચાલ્યા જશે તો આ ઘરનું અને તમારું ધ્યાન કોણ રાખશે?
હા, ચિંતાથી જીવ બળે પણ ઘરના ચૂલા ન બળે હો. અને ચૂલા બાળવા માટે છે ને રોહન જેટલું કમાવવું પડે, અને રોહન અત્યારે કમાય છે એટલું.
પણ મમ્મી, હા તમે કેવી વાત કરો છો? અમર પણ તો કામ કરે જ છે ને, પૈસા કમાય જ છે ને.
પણ વો બેટા, રોહન જેટલા તો નથી કમાતો ને.
મમ્મી, રોહન કમાય છે ને એના કરતાં પણ વધારે કમાઈને દેખાડીશ, પણ મારા પરિવાર સાથે રહી અને આ દેશમાં રહીને, બીજા દેશમાં જઈને નહીં. ચાલો હવે મારે ઓફિસે જવામાં લેટ થાય છે, હું નીકળું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અરે, તમે પણ કેવી વાત કરો છો? હું શું કામ તમને ભૂલી જાઉં? હું તો તમને રોજ યાદ કરું છું. હા, કદાચ તમે જો ભૂલી જાઓ તો વાત અલગ છે. જો તો પોતાના પર આવ્યું એટલે કેવું દુઃખ લાગ્યું? મને પણ એવું જ દુઃખ લાગ્યું હતું.
ભાભી, ફોન કેમ કાપી નાખ્યો?
તને યાદ કરાવવા માટે કે તું આ ઘરની નાની વહુ છે અને હું તારી જેઠાણી છું.
હા તો મેં ક્યાં ના પાડી?
એટલે એમ તું સમજતી નથી, હું તારી જેઠાણી છું, આ ઘરની નોકરાણી નહીં.
તો મેં ક્યાં તમને કીધું કે તમે આ ઘરના નોકરાણી છો? અને જો તમે પોતાની જાતને નોકરાણી સમજતા હોય તો એ તમારો પ્રોબ્લેમ છે, મારો નહીં.
બસ હવે આ જેટલી બોલવામાં જીભ ચલાવે છે ને એટલા કામમાં હાથ ચલાવ. જ્યારે જોવો ત્યારે ફોનમાં જ પડી હોય છે, કોણ જાણે શું વાતો કર્યા કરે છે.
ક્યારેક ક્યારેક બે કામ વધારે કરવા પડે તો એમાં તમને આટલી બધી શેની બળતરા થાય છે?
ક્યારેક ક્યારેક તું રોજ આવું કરે છે.
મારો ઘરવાળો વિદેશ છે તો શું મારે વાત ન કરવી એની સાથે?
અરે ભાઈ કર ને, પણ પેલા ઘરના કામ પતાવીને કર.
કામ છે ને હું મારા ટાઈમે જ કરીશ. તમે જ્યારે કહેશો ને ત્યારે તો કામ નહીં જ થાય. મને તો એ નથી સમજાતું કે તમને આટલી બધી હવા શેની છે? આ મારો ઘરવાળો વિદેશમાં કેટલું કમાય છે, અમે તો ક્યારે અમરભાઈને નથી કીધું કે તમે પણ આટલું જ કમાવો એમ. અને મારો ઘરવાળો એકલા હતા ઘરનો ખર્ચો ઉપાડે છે, તેમાં બે કામ તમારે વધારે કરવા પડે તો બળતરા શેની છે તમને?
બસ બસ હવે ઓછું બોલવાનું રાખ. હમ.
પોતાની જીભડી તો મોઢામાં રહેતી નથી. હા રોહન, અરે કઈ નહીં, આ રોજની ભાભીની માથાકૂટ, બીજું શું.
તમે આમ ઉદાસ કેમ બેઠા છો? હું ક્યારની ભજન ગાતી હતી પણ તમે ટોકવા પણ ના આવ્યા.
બસ કાંઈ નહીં, ખાલી અમસ્તા. આ તો કાનજીભાઈ પાસેથી મેં એક લાખ રૂપિયા લીધા છે ને ઉછીના, એને હવે જરૂર છે રૂપિયાની.
તો પછી અમરને વાત કરો ને.
કરી હતી વાત અમરને, પણ અમર પાસે હમણાં સગવડ નથી.
તો પછી તમે રોહનને કહો.
દર વખતે એની પાસેથી પૈસા માંગતા શરમ આવે છે. બિચારો મહેનત કરીને થોડા થોડા ભેગા કરે ત્યાં આપણે મંગાવી લઈએ છીએ, એ કેવું લાગે? અને એમ પણ આ ઘરના હપ્તા પણ એ જ ભરે છે ને.
તો હવે શું કરશો?
હું પણ એ જ વિચારું છું.
પપ્પા, હાલો એક લાખ રૂપિયા.
પણ વો બેટા, તમને કેમ ખબર કે મને પૈસાની જરૂર છે?
મેં તમારી અને ભાઈની વાત સાંભળી લીધી હતી. મોટા ભાઈ પાસે તો પૈસા હોવાના નથી, એટલે જ એટલે જ મેં રોહન પાસેથી લાખ રૂપિયા મંગાવી લીધા હતા.
આ છે મારી દીકરી, એને કેટલી ચિંતા થાય છે. અને એક છે મોટી વહુ. હમ
ભારતી, તું વાત વાતમાં અમર અને રીનાને મેણા મારે છે એ ઠીક નથી લાગતું. જોકે રોહન સારું કમાય છે એ સારી વાત છે, પણ અમર ને રીના પણ અહીંયા આપણું ધ્યાન રાખે જ છે ને.
તો કેમ હું તમારું ધ્યાન નથી રાખતી?
જોયું ને, બહુને ખોટું લાગી ગયું.
તું રીનાઓ સાથે આવી રીતે વાત કરે ત્યારે એને પણ દુઃખ લાગતું હશે ને.
તમે મારી વાત પડતી મૂકો અને પેલા રૂપિયા આપી આવો, જાઓ.
મહારાણી આવ્યા છો ને તો થોડું કામ પણ કરો, અમારું માથું દુખે છે.
જો ભાભી, તમે મને આમ વારે ઘડીએ ટોક ટોક ના કરો ને તો વધારે સારું છે. તમે મારા સાસુ નથી, સમજ્યા?
ટોકુને તો શું કરું, આ આખા ઘરનું કામ મારે એકલી જ કરવાનું, તારે કંઈ કરવાનું જ નહીં.
સવારે ચા કોણે બનાવેલી? આ બપોરે રસોઈમાં તમને મદદ કોણ કરે છે?
ચા તો એવી રીતે બોલે છે ને જ્યારે પચાસ માણસની રસોઈ બનાવીને બેઠી હોય. એક ચા બનાવી છે, કોઈ મોટો ઉપકાર નથી કર્યો.
એક વાત કાન ખોલીને સાંભળી લો, મને જેટલું કામ ગમશે ને એટલું જ હું કરીશ, અને તમારાથી કામ ના થતું હોય ને તો એક કામ વાળી રાખી લો, એનો પગાર હું રોહન પાસેથી અપાવી દઈશ.
ઓ, આ જ્યારે હોય ત્યારે શું પૈસાનો પાવર બતાવે છે તું મને?
એ તો જેની પાસે હોય ને એ બતાવે, તમે પણ બતાવો ને. ઓ સોરી યાર, હું તો ભૂલી જ ગઈ. અમરભાઈને તો માંડ મહિને પંદર હજાર રૂપિયા મળે છે નહીં, એમાં શું પાવર બતાવવાનો? સાચું કહો ને ભાભી, મને તમારા પર બહુ દયા આવે છે.
બસ હવે તું હવે હદ હટાવી રહી છે. આ ઘર છે ને અમર ચલાવે છે, સમજી ગઈ ને?
એમ હમણાં જ્યારે પપ્પાને પૈસાની જરૂર હતી ત્યારે કોણે આપ્યા હતા? અમરભાઈ પાસે તો સગવડ જ નહોતી, એટલે રોહને એક લાખ રૂપિયા આપ્યા હતા. એક લાખ એટલે કેટલા થાય એ તો ખબર છે ને?
બધી ખબર પડે છે મને. હમ હું તમને શું કહું છું,
એ તો બોલે પછી ખબર પડે.
આ તમે બિઝનેસનું કંઈ કરો ને યાર, નવો બિઝનેસ ચાલુ કરો.
કેમ વળી આ બિઝનેસમાં શું વાંધો છે?
અમર, બિઝનેસમાં કંઈ જ વાંધો નથી, પણ વધારે પૈસા કમાવા હોય તો નવો બિઝનેસ તો ચાલુ કરવો પડશે ને, કંઈક તો કરવું પડશે ને.
પૈસા પૈસા પૈસા, હા જ્યારે જુઓ ત્યારે પૈસા. તમને લોકોને પૈસા સિવાય બીજું કઈ દેખાય છે કે નહીં?
ક્યાંથી દેખાય? તમે આખો દિવસ ઘરમાં રહો ને તો તમને ખબર પડે. હા, તમારા ભાઈની વહુ છે ને આખો દિવસ પૈસાનું અભિમાન કર્યા કરે છે, વાત વાતમાં મને નીચે દેખાડે છે.
હા તો પણ તારે પણ જવાબ દઈ દેવાય ને.
હું જવાબ જ આપી શકું ને, બીજું તો મારાથી થાય પણ શું?
અરે અરે મીરા, તું આમ ઢીલી ના પડ. આઈ એમ સોરી યાર, હું થોડુંક વધારે જ બોલી ગયો.
હું આવી રીતે નહીં રહી શકું. પ્લીઝ તમે કંઈક કરો.
સારું, હું કંઈ કરું છું, ચાલ. પણ પહેલાં તો તું આમ રડવાનું બંધ કર ને હસીને બતાવતો.
ના
તને ખબર છે કે તું જ્યારે રડે ને ત્યારે તારી આંખોમાંથી પાણી નથી આવતું, એ પહેલાં તો તારા નાકમાંથી પાણી આવે છે. જો,
જાઓ ને.
મસ્તી કરતો હતો. ચાલ હવે રડવાનું બંધ કર ને મને જમવાનું આપ, બહુ ભૂખ લાગી છે.
સારું.
મારે તમારી સાથે થોડી વાત કરવી હતી.
હા હા બોલ.
હમણાં થોડી વાર પહેલા રીના બહુ જ રડી રહી હતી. હા, નિશા એનું વાત વાતમાં અપમાન કરે છે.
પણ બેટા, મને ખબર છે વાંક નિશાનો જ નથી, તારી મમ્મીનો પણ છે. એ દર વખતે નિશાનો પક્ષ લે છે ને, એટલે નિશા અભિમાની બનતી જાય છે.
હા પપ્પા, તમારી વાત સાચી છે, પણ તમે મારી સાથે વાત કરી અને આ વાતનો કંઈ ઉકેલ લાવો ને, કારણ કે હું નિશાને કંઈ કહીને એને દુઃખી કરવા નથી માંગતો. રોહન વિદેશમાં રહે છે એટલે એને એવું ન થવું જોઈએ કે આપણે એને હેરાન કરીએ છીએ.
હા, હું સમજી ગયો. તું જા, હું તારા મમ્મી સાથે વાત કરી લઈશ.
સારું. અરે શું થયું તમને લોકોને? કેમ બધા ચૂપચાપ બેઠા છો?
રીના, હા, બેગ લઈને ક્યાં જાય છે?
હું જાઉં છું આ ઘર છોડીને હર હંમેશા માટે.
અરે પણ શું થયું છે? કોઈ મને કંઈ કહેશે કે આ ઘરમાં શું ઘટના બની છે?
શાંતિ, તારી વહુને ઘરમાં શાંતિ ગમે જ છે ક્યાં? વાત વાતમાં નિશા વહુને મેણા માર્યા કરે છે. હું તો એમ કહું છું દીકરા, એને પાંચ દસ દિવસ એને પિયર જવા દે તો એને પણ ખબર પડે.
બસ કર હવે, એને રોકવાને બદલે તું જવાનું કે છે ને.
તો શું એમના પગમાં પડીને અમે એમને રોકી લઈએ? અને એક વાત સાંભળી લો, જો એ આ ઘરમાંથી નહીં જાય ને તો હું આ ઘરમાંથી ચાલી જઈશ.
બસ, હવે કોઈ એક પણ શબ્દ નહીં બોલતા. હું કઈ બોલતો નથી એટલે એનો મતલબ એવો કે તમે બધા પોતપોતાની મનમાની કરો.
પણ નિશા વહુનો વાંક છે શું? અને એને શું કામ ખીજવાવ છો?
વાંક એનો નહીં પણ તારો છે. સંબંધોને પૈસાના ત્રાજવે તોડીને તે આ ઘરનું વાતાવરણ બગાડી મૂક્યું છે.
મમ્મી, શું અમે તમારું ધ્યાન નથી રાખતા? પૈસા મોકલે એ જ તમારો દીકરો, રાત દિવસ તમારું ધ્યાન રાખે એ તમારો દીકરો નહીં? મમ્મી, મને તો એ નથી સમજાતું કે તમે મારા બે દીકરાઓમાં એટલો ભેદભાવ શું કામ કરો છો?
માન્યું કે રોહન પૈસા વધારે કમાતો હશે, પણ નિશાઓ, પૈસા તો આજ છે ને કાલ નથી, પણ પરિવાર પરિવાર તો જિંદગીભર આપણી સાથે હોય છે. પૈસા તો ફરી કમાઈ શકાય છે, પણ પરિવારનો પ્રેમ અને વિશ્વાસ નહીં. અરે બે કામ તમે વધારે કર્યા તો શું તમે નાના થઈ જવાના હતા? તમે શું રીનાને પોતાની બેન ન માની શકો? શું ભૂલી ગયા તમે જ્યારે બીમાર પડ્યા હતા ત્યારે રીના આખી આખી રાત તમારી સેવા કરતી હતી?
ભાભી, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. તમે આ ઘર છોડીને ના જાઓ. આ ઘરને તમારી જરૂર છે અને મને મારી મોટી બહેનની.
મને એક કપ ચાની જરૂર છે, મળશે?
હા, હું બનાવીને લઈ આવું.
ભાભી, તમે બેસો, હું બનાવીને લાવું. તમે લોકો પીશો છો?
ના ના, હા, અમને પીવડાવી દે.
થોડી થોડી.
ચાલો.